હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં.
તો આજના નાસ્તામાં આપણે બનાવીશું ચોખાના પૌવામાંથી એકદમ સરસ મજાના કુરકુરા નાસ્તાની recipe. તમે જોઈ શકો છો, એકદમ સરસ સોફ્ટ, ઉપરથી ક્રિસ્પી, અંદરથી સોફ્ટ એવા આ નાસ્તો બનીને તૈયાર થાય છે. તેને તમે ચોખાના પૌવાના bhajiya પણ કહી શકો છો. તેને તમે સોસ સાથે સર્વ કરી શકો છો, બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો, બપોર પછીના નાસ્તામાં પણ બનાવી શકો છો. ફટાફટ દસ મિનિટની અંદર જ બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો આપણે પણ ફટાફટ બનાવી લઈએ.
ચાલો, મારી recipe હું તમારી સાથે શેર કરીશ, પરંતુ તેની પહેલાં મારી ચેનલ રીનાની રસોઈને હજી સુધીમાં subscribe ના કરી હોય તો જરૂરથી subscribe કરી લેજો. તો ચાલો recipe આપણે સ્ટાર્ટ કરશું.
તો સૌ પ્રથમ આપણે ચોખાના પૌવા લેશું. ચોખાના પૌવા છે તે મેં અડધો વાટકો જેટલા લીધા છે, તમે જોઈ શકો છો. એટલા જ ચોખાના પૌવામાંથી એકદમ સરસ મજાનો નાસ્તો બનીને તૈયાર થઈ જશે. હવે આ પૌવાને આપણે એક વાટકામાં લઈ લેશું. તેને પાણી વડે વોશ કરી લેવાનું છે. બેથી ત્રણ વખત આવી રીતના પાણીથી વોશ કરી લેવાનું, જેથી તેમાં કોઈ પણ જાતનો આવી રીતના ડસ્ટનો ભાગ હોય તે નીકળી શકે આસાનીથી. એકદમ ક્લિયર પાણી થઈ જાય ત્યાં સુધી તેને સરખી રીતના ધોઈ લેવાનું છે. તો ચોખાના પૌવા છે એકદમ સરસ આપણે ધોઈ લીધા છે. તો બસ હવે આપણે તેને પલાળીને દસ મિનિટ માટે રાખી દેશું. આ રીતના તમે પલાળીને રાખશો એટલે પાંચથી દસ મિનિટની અંદર જ એકદમ સરસ રીતના બધા જ પૌવા છે તે એકદમ ફૂલી જશે. તો તમે જોઈ શકો છો, મેં સાતથી આઠ મિનિટ માટે રાખેલા હતા. સાતથી આઠ મિનિટમાં જ એકદમ સરસ રીતના બધા જ પૌવા છે તે પલળી ગયા છે, ફૂલી ગયા છે. હવે આપણે તેને એક મિક્સી જારમાં એડ કરી દઈશું. બધા જ પૌવાને મિક્સી જારમાં લઈ લેશું. હવે આ પૌવાની અંદર આપણે કાચું બટેટું ઉમેરવાનું છે. તો મેં એક નંગ બટેટું છાલ ઉતારી અને આવી રીતના સમારી લીધું છે, તે આપણે એડ કરીશું. અને બસ હવે આપણે આની પેસ્ટ બનાવવાની છે. તો મિક્સી જારમાં આપણે તેને લઈ લેશું અને ફેરવી લેશું. તો જોઈ લેશું, એકદમ સરસ પૌવા અને બટેટાની પેસ્ટ બનીને તૈયાર છે. તો બસ હવે આ પેસ્ટને આપણે એક બાઉલમાં એડ કરી દેશું. આ રીતે ચમચીની મદદથી બધી જ પેસ્ટ છે તે આપણે એક બાઉલમાં એડ કરી દેશું. બસ હવે આપણે તેની અંદર બાકીના બધા મસાલા એડ કરવાના છે. તો હવે આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું લેશું.
થોડા આખું જીરું લેશું, કાળા મરીનું પાવડર છે તે લેશું. તીખાશ જો તમને વધારે પડતી પસંદ ન હોય તો ઓછું નાખવાનું. થોડી હિંગ લેવાની છે, ચપટી હળદર લેશું અને સમારેલા લીલા મરચાં લેશું. બે નંગ મેં ઝીણા સમારેલા લીલા મરચાં લીધા છે. હવે આદુનો ટુકડો આવી રીતના આપણે છીણીને એડ કરવાનો છે. આ રીતના આદુ આપણે છીણીને લઈ લેશું અને બસ હવે તેમાં બાઇન્ડિંગ માટે આપણે મેંદાનો લોટ ઉમેરીશું. તો મેં અત્યારે મેંદો ઉપયોગમાં લીધો છે, તમારે કોર્નફ્લોર એડ કરવો હોય તો કોર્નફ્લોર પણ કરી શકો છો. તો હું અત્યારે ત્રણ ચમચી મેંદો લઈશ. ત્રણ મોટી ચમચી મેંદો લીધો છે. બસ હવે આપણે આ બધું છે તે પ્રોપર રીતના મિક્સ કરી દેવાનું છે હાથ વડે. આસાનીથી એકદમ સરસ રીતના ઇઝીલી અને ફટાફટ આ નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે. આમાં આપણે કોઈ પણ જાતનો ખાવાનો સોડાનો ઉપયોગ કરતા નથી. એમ જ આ bhajiya છે એકદમ સરસ રીતના ફૂલશે અને એકદમ સરસ સોફ્ટ, જાળીદાર અને ક્રિસ્પી બનીને તૈયાર થશે. તો આવી રીતના મિક્સ કરી લેવાનું છે, પ્રોપર રીતે મિક્સ થઈ જાય એટલે હવે આપણે તેમાં કોઈ પણ જાતનો સોડા કે ઉમેરતા નથી. તો આ ભજીયાને આવી રીતના આપણે ફેટવાનું છે. હાથની મદદથી આવી રીતના તેને ફેટી લેશું. બેથી ત્રણ મિનિટ માટે તમે આને ફેટશો એટલે એકદમ સરસ રીતના પેસ્ટ બની જશે. આપણે આમાં કોઈ પણ જાતનો જોઈ શકો છો પાણીનો ઉપયોગ નથી કર્યો, પાણી એક્સ્ટ્રા એડ નથી કર્યો. તો બસ આ જ રીતના આપણે બેટર છે તે ફેટી લેવાનું છે. બેટર તૈયાર છે. હવે આપણે તેલ ગરમ કરવા માટે રાખી દઈશું. તેલ ગરમ થઈ ગયું છે તે ચેક કરી લેશું. તો જોઈ શકો છો તેલ ગરમ થઈ ગયું છે. તો બસ હવે આ જ રીતના નાની નાની સાઇઝના આપણે bhajiya બનાવીને તૈયાર કરી લેવાના છે. વધારે પડતી મોટી સાઇઝના bhajiya નહીં બનાવવાના, આવી રીતના સાવ નાની નાની સાઇઝના જ આપણે બનાવીને તૈયાર કરીશું. એકદમ સરસ નાસ્તો બનીને તૈયાર થઈ જશે. તો આ જ રીતના તેલમાં આપણે બધા જ bhajiya છે તે બનાવીને તૈયાર કરી લેશું અને તળી લેશું. એકી સાથે વધારે પડતા bhajiya નહીં તળવાના, આવી રીતના છૂટા છૂટા રાખવાના છે અને પછી તળવાના છે, નહીંતર એકબીજા સાથે ચોંટી જશે. તો આવી રીતના છૂટા છૂટા આપણે bhajiya બધા જ તળી લેશું. તો જોઈ શકો છો મેં અત્યારે એટલા bhajiya તળ્યા છે અને આવી રીતના છૂટા છૂટા. અને હવે તમે જોશો તો નીચે થોડા થોડા ચોટેલા હશે, તો તેમાં ચિંતા નહીં કરવાની. તમે થોડો એવો ચમચો ફેરવશો આસાનીથી ઉખડી જશે, કારણ કે આપણે ચોખાના પૌવાનો ઉપયોગ કર્યો છે તો થોડું એવું ચોટશે, પરંતુ ટેન્શન નહીં લેવાનું. એકદમ સરસ તમે જોઈ શકો છો bhajiya બનીને તૈયાર થઈ ગયા છે.
આવી રીતના તળી લેવાના છે. એકદમ સરસ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી તળવાના છે. ફટાફટ તળાઈ જાય છે. આમાં તળવામાં પણ વધારે પડતી વાર નથી લાગતી. ઇઝીલી તમે જોઈ શકો છો બધા જ bhajiya છે તે તળાઈ ગયા છે. નાસ્તો આપણો બનીને તૈયાર છે. તો બસ આપણે હવે તેલમાંથી કાઢી લેશું અને બાકીના બધા bhajiya આ રીતના આપણે તળી લેશું ફટાફટ. આ નાસ્તો છે તે ફટાફટ બની જાય છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે. એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો બસ બાકીના બીજા bhajiya પણ આપણે આ જ રીતના તળી લીધા છે. તો બસ બધા જ bhajiya આપણે આવી રીતના તળીને તૈયાર કરી લીધા છે. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનો ટેસ્ટી યમી નાસ્તો આપણો બનીને તૈયાર છે. ઇઝીલી ફટાફટ બની જાય છે અને હું તમને બતાવું કેટલો સરસ ટેસ્ટી બને છે. તો આવી રીતના તમે તોડીને જોશો અંદરથી એકદમ સરસ જાળીદાર છે. આપણે કોઈ પણ જાતનો સોડાનો ઉપયોગ નથી કર્યો, છતાં પણ એકદમ સરસ જાળીદાર બન્યા છે bhajiya અને એકદમ સરસ સોફ્ટ, ઉપરથી ક્રિસ્પી અને એકદમ ટેસ્ટી બન્યા છે. કંઈક ડિફરન્ટ ફ્લેવરના જો તમારે bhajiya ખાવા હોય તો એક વખત આ રીતના બનાવીને જરૂર ટ્રાય કરજો, તમને ખરેખર ખૂબ જ પસંદ આવશે. અને વરસતા વરસાદમાં ગરમા ગરમ ફટાફટ આપણે કંઈ પણ બનાવીને ખાવું હોય તો એક વખત આ નાસ્તો બનાવીને જરૂર ટ્રાય કરજો, ખૂબ જ પસંદ આવશે. તેને આપણે ટોમેટો કેચઅપ જોડે સર્વ કરીશું. ટેસ્ટી લાગે છે, બધાને પસંદ આવશે, ખાસ કરીને બાળકોને ખૂબ જ પસંદ આવશે. તેને તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો બસ મારી જો આ recipe તમને પસંદ આવી હોય, મારા બધા જ વિડીયા તમને પસંદ આવતા હોય તો ચેનલને subscribe જરૂરથી કરજો અને વિડીયોને share પણ કરજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.